લાલ કી, ગણપતિ દાદાની જય, ઉમિયા માતની જય, નારસંગા વીરની જય, ચામુંડા.
અને શું કરો તમે? ક્યાંથી આવી તમારે ભાઈ? તમારે પેલું નહીં હોય એટલે તમારે ચૂડેલ આવતી.
જબરજસ્ત આવે હું પેલું નહીં હોય તો બધા આવે છે, બી આવે છે.
તાણ હા, મારે મને જોવા દેજે, મારે કેટલી આવું.
તમારે આટલી નહીં આવતી હોય. તમારે
અલી બધા શું કરો છો? અલી આ વર્ષાબેન જો છું અમદાવાદ, તે કીધું આ વાળી આવું, ચોખ્ખું કરી આવું કીધું.
હા,
એ બાપા પણ અમદાવાદ ગયો, તે કીધું વાળી આજે મને.
કેવું થયું હે જો.
આ કેવું પડ્યું આ બધું?
લા લા, હું વરાવું.
ના, હું વાળું હમણાં.
ના હેડાય તો વરાવો.
હા, એ અમદાવાદ ગયો તો કેટલા કોઈ વાળું બધું.
અલી આ વરસાદને ખૂબ આવ્યું. હા, એમ તો આપણા સારું હતું. આ વરસાદ તો જબ્બર આવ્યું.
પણ એને તો આ તળાવ નહીં ને તો આ
આવીને આ તળાવની પાર. ઓહો, એક હા, અલી આખી કાઢો, આખી હેડ.
તો ગંદકીમાં વધારે હોય આરો.
અને એ પાછી અમદાવાદ ગયેલી ને એટલે એમાં વધારે કોણ વાળાઈને બચાવીને તેના કરતા વાત દેવી સારી.
ઓહો, એટલે હું વાત દઉં હેડો. તો આટલી આવી.
કઈ આવવાની એટલે વરસાલી
એ બે દાડા આપવાની.
લે આબા તાને. અને આ શેકણીને એવું નંખાવો આપણે પછી આખે થઈ પડશે.
અરે શેકડીઓ અમારા ડોસ્યો અમે શેકડીઓ તોડવાનું બંધ કરી દે, શેકડીઓ નહીં હોતી.
તાન શેકણી
અરે લાલ પેલી આવે ને એ હારી આવે, એ શેકડી લાવો.
પણ હોતી જ ના.
ના ના, કોક લાવો. અને આ આવે તો એને બધો પેલું થાય. એના કરતા એ આવે તાજો પછી કહીશું ભાઈ અમે નોખી તું બોલતી ના, તું નથી તે.
ઓવે ઓવે, કાઢો કાઢો હેડો. જબરજસ્ત આવી હો.
હા
અરે વરસાદ તો કમારે ગાભા બાપા ભરાય ઘરમાં ના પેઈ જાય. અમે તો અમદાવાદથી આવીએ એટલે વાંધો નહીં.
અને આ નતો મેં આસોપાલો પડાવી દીધો.
હા,
શું કહેવું આ બધું?
અલી બોલે, શું કરો હતા બધી ભેગી મારા ઓગણામાં?
બુન અમે આ તું અમદાવાદ જઈ હતી ને?
હા, તો હું તો હાલ જ આવી.
હા, તે આ ચૂડેલો તારા
આયા કેમ છે?
ઓહો,
કો મજામાં છોકરો ને બધા?
હા, બધા મજામાં.
આસોપાલો પાડે તો કેટલા
આ જો
કે
ચાવતો હોત તમે.
આ તારે ચોખ્ખું કરી
બસમાં આવી ગઈ.
હાલ જ આવી. આ હાલ આવતી હતી ને તમારે મમ્મી મારા વરંડામાં છે બધા ભેગો થયો હું.
આ અમે કીધા વરસાદ એટલા જોઈ આવીએ બે.
ઓ સારું લે, આવી બેનપણીઓ જોવું.
આ બધું વારી દઈએ.
એક એકને હાથ હાથ કરીને કોમ કરે એવી બેનપણીઓ જોવું.
હા,
ના ના, સારું કર્યું હો.
આસો પાલો પડી જતો તે બધું વરસાદમાં પાછું ગંધાતું થાય.
ઓહો, ના ના, સારું કર્યું. શારદી બુન આવ્યો, શારદાબેન આવ્યો, કમુબેન આવ્યો, હું પૂછી આવી હો. વાહ ભાઈ વાહ, મારા તો જબર કોમ થઈ જાય.
એટલે તમારે રહેવું તું બે દાડા તા?
બોલ, રહેવું તો મારા ચોમાસા લીધે ના રહી.
હા,
આખી
ફોન કર્યો હોત ને તો ખબર પડે. તાર ફોન તેમ હું આમાં નવો કેવું છે આપણા
પણ આ ચૂરેલો ચેવી પડી બારી.
પાછા બધી પૂનો ભેગો થયા હશે ને?
તો જબ્બર આવી.
તાણ.
ઓહો, જબ્બર મજા આવી.
અને જેણી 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 કેટલી આવું
હા, આ કઈ તો રેસી આ સુરેલો તો આવી આવી આવું કાઢવાનું તો કંટાળો આવી જાય.
શી ખર તાણ.
ત્યાં જો કે અમારે તો જેની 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 એવી આવી ને હું તો બાપ સારું કરજો.
આવી છે જબ્બર આવી જો ને.
અને હું ના મારી આવું તાણ કેટલી ચૂડેલી આવું પાછી
આ પાડા ને પાડા જો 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 જો.
કો?
ઘરમાં બી આવી જાય હાથમાં.
અમાર તો બાપ જબ્બર એવું ચિત્રી ચરહ ને આમ મને તો અમિટ થઈ જાય ને.
તો બધા એવું.
અમિટ થઈ જાય ને એવું આ થયું બાપ.
મોટી મોટી છે જોજે.
તાણ હા ભાઈ, હું તો હાલ આવી અમદાવાદથી, મને તો થાકે લાગ્યો ને તમે કોમ કરો, માર ના બેહાય. હાય.
રવા દે કે થાક ખાધા.
આ જો કેવડી મોટી આવી.
તમારે તો ઘરમાં ના ઘૂસી જઈ હોય.
કોક દવા લાઈન.
કહું તો ઘરમાં આ તો પેજો ગાભો ખરાબ પડશે છે.
કહું ઘરમાં ના ઘૂસી જઈ હોય.
તો ગાભો ની ગોઠી ન.
સાચી વાત હે. હાય.
જેણી એટલે મેં નેચે થઈને જતી રહી.
કારણ કે બે તાર બધા ગમે તે અવારનવાર જોઈએ ને.
અને બરી આ વાસીની વેજર વેજરી તો હાથે હાજર થઈ ગયો.
અરે આદમી કોમ કરે બિચારા, આદમી તો આવડે ના.
હા, ના ના.
અરે આદમી તો બચારા શું કરે?
સારું, જોજે આ બધું.
ગમે એવું કરે તો આદમીનું બૈરામ ફેર નહીં.
બાપાને આવું ન
આ જોજે આ કેવી હંતાઈ રહી આ.
હાથે હાજર થઈ ગયો બોલ આમાં ને આમાં તો.
કોદમ પાછી ભરાઈ રહ્યો આ તો જબર.
ચારનો કાટ કાટ કરીએ ત્યાં તો આટલી ને
આટલા નેકળ છે.
કહું કેટલું બધું આમ પેલું થયું. તમારે હારું બિચારા બાયરો બાયરો જ વાળવાનો. અને મારે તો આ હારું હા નીકળી જાય.
પણ તમારે બુડા વંડો હોય એટલે.
પણ તમારે વાપરવાની મજા ના આવે, અમારે તો કોટલામાં પહેરી રહીએ તો બહાર નીકળીએ જ ના.
તમારે કપાળવાની.
આમ મજા આવે, હુકવવાની મજા આવી જાય.
બધું કરીએ ને એટલે હુકવવાની જબ્બર મજા આવે.
હા હા.
અને અમારા
અને અમારે તો વખો
આ જોજે આ પગમાં ના આવે આ.
અમારે કેટલો વખો પડો.
તાર જોજે આ કેવું બધું હોય, જોજે આ.
એક તારે ચૂડેલ આવે ને અમારે હુકબાનો વખો.
ઓહો, તે આઈ જવાનું.
હા?
હું કોઈને ના પાડતી જ નહીં. જેનું કોઈ કાર્ય કરવું હોય ને, હુકવવું હોય, કોઈ તપારવું હોય તો આ લઈને આવી જવાનું. મારા ખાટલા હોય ને મારા પલંગે હોય.
હું એટલા જ ઉપાડીને થોડી કાપવું પડે બકા.
એમ નહીં તો વોટ ના રાખવી પડે.
હા, એ તાર કેવું સાચું.
હવે એવું જ કરવું છે. હવે લાઈન જ કરવાનું.
હા.
હવે બાણ ને પાણ બધું લઈને આવીએ ચૂલો છે.
બધું. ચૂલો
બધું થઈ જાય.
બાણે નહીં લાવે ચાલશે, મારે બાણ કઈ વગડા.
હા, તે એવું કરીએ હેડો.
હો, મારે તો બાણે કઈ.
ચાલે હોય બાફીએ તો ચાલે.
ચાલે ચાલે.
કરવાનું ના થાય કઈ કરવાનું.
તો બાફીએ તો ચાલે.
આ તમે મારે આ બધું કરાવવા આવો તો મારે બારની શું ગણતરી કે કોક આપણનો હાથ ના મળતો આપણે વેતનામ એમ શું વાંધો આવે?
ના ના, એ સાચી વાત.
આ નંબુ જ જુઓ.
કરીએ તો કોક કરે.
તાર
અને આપણો સ્વભાવ જોઈએ કોક કામ
અને તો તમે રાખો છો તો અમને જીવ થાય દોડીને આવી જાય.
તાર.
કે ના ભાઈ કરવું પડે આપણે
ઓ તાન બધા આયો તો શાંતિથી બેહો. આ મુએ આવી એવી આ જો આ ચાલુ કર્યું તમારા હંગાથી. તમે કરો.
પાણી લઈ આવવાનું આ?
તમે કરો અને હું ના કરું છું.
હે?
હું તમને કહું, હું શરબત કરાવીને હું કહું.
ના ના, તું તારો તું તો હાલ આઈ થાકીને નહીં પીવો.
હો થાકી આવી પણ મારા
પણ અમે લઈ આવીએ ઘેરથી.
ના ઘેરથી તો મારા ઘર હનું. ચાલુ જ ઘર.
તારું ઘર પણ બંધ અવાર ના થયું.
ના આવું બે દાડા તો હું કઈ અવાર થઈ ના ના.
આને લઈ આવું હું.
તો દિનેશભાઈ હતા ને અમુક
અત્યારે રે.
હતા.
ઓહો, એ નતા આયા એટલે જ તો તારે એટલે જ આ બધું થાય કે અને એમાં આદમી ન કરી શકે બધું.
હા. ના, એ આ બૈરા જેવું
આદમી તો આવું ખાવાના હોય બધું.
તાણ.
હવે બે હંગાતી જવત તો રોત વળી પાછો.
ઓવે.
પણ આ હું એકલી જઈ.
આપણે એકલો છે તો આટલી ઘરની ઓવર રાખવી પડે.
હા, રાખવી પડે.
સેવાળું ઘર એકલું તો.
ના, અમારે તો હોય સેવાનું કરે ને, પણ કોઈ બીક જેવું નહીં.
હા. ના હોય કે આમ તો સારું, આપણે બીજું હોય શું લઈએ હું જાય, પણ આ તો કેવું,
અમારે તો એટલું તો સારું છે હો. ના રે.
હો રાખી પડે થોડી.
હા, વર રાખવી પડે.
ના, અમારે તો બધાને પેલું સત નહીં, આટલા તો બધાનું શાંતિનું કોમ.
ના ના, સારું કહેવાય.
તાર.
અને વળી આ ઢાંકા પેલી આવી
હે બેહો તાણ.
આપણે એમ તો એટલું નહીં, કુંડિયામાં એવું નહીં.
આસોપાલવ કપાઈ દીધું.
હા.
એટલે આવી ગઈ ને ગોમતી તેના કાંઈ કપાઈ દીધો.
હા, તે આસોપાલવ કપાઈ દીધો. એને કાપી નાખજે એના.
ઓવા ગોમતી દાંતર લેવા ઘણી વખત આવે હો.
ઓહો, એક હા,
હં
એટલે સારું પણ કપાઈ નાખ્યો તે આ આ ઝોરો ઓછો થઈ ગયો ને.
કપાઈ નાખ્યો પછી.
હં, એટલે જ ને બહુ આમ પેલો થઈ ગયો તો.
અને વાયરાનું હિલોરાય ને એટલે ઝૂ ઝૂ થાય.
વેધો આવે ને એટલે ચોક પડે હેઠું ને લાગે આપણે.
હા, કહું.
અમારું કોમેડી નાટક ગમ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.